વડોદરા મહાનગરપાલિકા ખાતે મ્યુનિસિપલ કમિશનરની અધ્યક્ષતામાં મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વિશ્વામિત્રી પ્રોજેક્ટ અને આવનાર બજેટને લઈને ચર્ચા કરવામાં આવી હતી પાલિકાએ ઓગણસાઇ જેટલા એન્જિનિયરોની ભરતી કરી છે ત્યારે તેઓની સાથે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમને વિવિધ કામગીરી બાબતે જાણકારી આપવામાં આવી હતી ખાસ કરીને વિશ્વામિત્રી પ્રોજેક્ટને લઈને જે કામગીરી હાથ ધરવામાં આવી રહી છે તે બાબતની માહિતી તેઓને આપવામાં આવી હતી તો આ સાથે બજેટ અંગે પણ મીટીંગ બોલાવવામાં આવી હતી જેમાં પાલિકાના તમામ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અત્રે ઉલ્લેખનીય છે કે આ વર્ષે નગરજનો પાસેથી બજેટ સંદર્ભે સૂચનો પણ મંગાવવામાં આવી રહ્યા છે અત્યાર સુધીમાં ત્રણસો પચાસ જેટલા સૂચનો નાગરિકોના આવી ચૂક્યા છે અને હજી પણ આવી રહ્યા છે ત્યારે એ બાબતે પણ જરૂરી ચર્ચા કરી બજેટને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે આજે કોર્પોરેશનમાં જે એડિશનલ એન્જિનિયર અને આસિસ્ટન્ટ એડિશનલ એન્જિનિયર જે ઇજનેરોની ભરતી થઈ હતી એમનું એક ટ્રેનિંગ સેશન જેવું રાખવામાં આવ્યું હતું કોર્પોરેશનના વિવિધ પ્રોજેક્ટ વિવિધ કામગીરી કોર્પોરેશનના બધા ઝોન વોર્ડ એનાથી એમને અવગત કરાવવામાં આવ્યા હતા સાથોસાથ એક અમે વિશ્વામિત્રી જે નદીનું ડી સેલ્ટિંગ કરવાનું છે એના આગોતરા પ્લાનિંગની પણ એક મિટિંગ અત્યારે બધા એન્જિનિયર્સ જોડે થઈ છે એ ઉપરાંત વિવિધ ઝોન કક્ષાએ પણ જે પણ કાસ સફાઈ કરવાની છે કાસને પોળી કરવાની છે ઊંડી કરવાની છે એનું રિસેક્શનિંગ કરવાનું છે એ દરેકે દરેક ઝોનના એક્ઝિક્યુટિવ એન્જિનિયર સાથે એનું પણ પ્લાનિંગ થયું છે જે વિશ્વામિત્રી નદીને ડી માટેની જે રેમ્પની જે કામગીરી ગતિમાં છે એનો પણ રિવ્યૂ થયો છે એટલે સમગ્ર રીતે દરેકે દરેક પાસા જે વિશ્વામિત્રી નદી અને અન્ય જે ઝોન ઝોનવાઈઝ કામ કરવાના છે એની માટેનું માઇક્રો પ્લાન આજે તૈયાર થયો છે અને બજેટની મિટિંગ પણ અમે અત્યારે લઈ રહ્યા છીએ જેમાં જે બજેટ આગામી સમયમાં આવવાનું છે એની માટે થઈને એના ચાલુ કામો આગામી આયોજન જોડે જોડે જેટલું રિવાઇઝ બજેટ જે અમે કરવાના છીએ એની પણ અત્યારે એક ચર્ચા છે બજેટમાં આ વખતે અમે પબ્લિકના સૂચનો પણ લીધા છે લગભગ સાડા ત્રણસો જેટલા સૂચનો છેલ્લા ત્રણ ચાર દિવસમાં આવ્યા છે સૂચનો આવી રહ્યા છે તે સૂચનોનું હવે એનાલિસિસ કરવામાં આવશે અને પછી એના પર વર્ક કરવામાં આવશે થેન્ક યુ